કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે અખંડિતતા, ઇન્ટિગ્રિટી. આ સુવિચાર એલેસ્ટિયન પોલીમથ, ફિલોસોફર, લેખક અને ફિઝિશિયન એવા ડૉક્ટર આલ્બર્ટ સ્વિટ્ઝર સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. અખંડિતતા, ઇન્ટિગ્રિટી. મેં નક્કી કર્યું છે કે હું મારા જીવનને મારી દલીલ બનાવીશ. હું જે કંઈ શીખ્યો છું અને મેં જે કંઈ કર્યું છે તેના સંદર્ભમાં જે વિષયોમાં હું વિશ્વાસ કરું છું તેની હું હિમાયત કરીશ, તેની હું તરફેણ કરીશ. મારા વાલા મિત્રો, અખંડિતતા, ઇન્ટિગ્રિટી ખૂબ જ ગંભીર વિષય છે. ખૂબ જ ઊંડાણપૂર્વક તેનું મહત્ત્વ છે. તેને સમજવા માટે ખૂબ જ ઊંડાણમાં જવું પડે એવું છે. પણ આ ઇન્ટિગ્રિટી જો આપણે આપણા જીવનમાં એકદમ સરળ રીતે ઉતારવી હોય, અખંડિત રહેવું હોય, તો આપણે જે કંઈ શીખ્યા છીએ, આપણે જે કંઈ કર્યું છે તેનો આપણે સ્વીકાર કરવાનો છે. ભલે ને પછી તે સ્વીકાર આપણી વિરોધમાં કેમ ના હોય. કોઈ પણ જાતનો પક્ષપાત કરવાનો નથી, પોતાને પણ નહીં. જે સાચું છે તેનો જ પક્ષ લેવાનો છે અને તે જ કરવાનું છે. અને જો કોઈ ભૂલ થયેલી છે તો તેનો સ્વીકાર કરવાનો છે. જે વ્યક્તિ આટલું શીખી જાય છે એવું કહી શકાય કે તે વ્યક્તિ અખંડિત છે, તે વ્યક્તિ ઇન્ટિગ્રિટીથી કામ કરે છે. એટલે જો આપણે આપણા લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી પહોંચવું હશે તો આપણે આપણા જીવનમાં આ ઇન્ટિગ્રિટીનો ગુણ, અખંડિતતાનો ગુણ ઉતારવો પડશે. આ અખંડિતતા જ છે, આ ઇન્ટિગ્રિટી જ છે જે આપણને આપણા સારા અને સાચા લક્ષ્યો સુધી સંતોષપૂર્વક લઈ જશે. એટલે આજથી જ આપણે આ જે અઘરો શબ્દ છે ઇન્ટિગ્રિટી, અખંડિતતા, તેને ખૂબ જ સરળ રીતે આપણે આપણા જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરવો જોઈએ. આપણે જે કંઈ શીખ્યા છીએ તેની વિષય વસ્તુના સંદર્ભમાં આપણે તે વસ્તુની તરફેણ કરવી જોઈએ અને જે લાગે છે કે આ વસ્તુ ખોટી છે તો તેનો વિરોધ કરવો જોઈએ. આમાં બંને બાજુ પગ રાખી શકાશે નહીં. કોઈ પણ એક બાજુ રહીને આપણે આપણા લક્ષ્ય સુધી સરળ રીતે પહોંચી શકીએ છીએ અને આવી જ રીતે અખંડિતતાને, ઇન્ટિગ્રિટીને આપણા જીવનમાં ઉતારી શકીએ છીએ. Thank you.